વર્તમાન ચોમાસાની ઋતુમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ ખૂબ જ ક્ષતિગ્રસ્ત બન્યા છે. આ રસ્તા પુલનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં મહાનગરપાલિકાઓને કડક સૂચના આપી છે. જે અનુસંધાને હાલમાં રોડ રસ્તા રિપેરિંગ, ચકાસણી, અન્ય ગુણવત્તાવર્ધક કામગીરીઓ રાજ્યભરમાં યુદ્ધના ધોરણે ચાલી રહી છે. જે અંતર્ગત મહેસાણા મહાનગરપાલિકા વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા રસ્તા મરામતની કામગીરી વેગવંતી બની છે. ત્યારે તળેટી ખાતે વરસાદ બાદ ક્ષતિગ્રસ્ત થયેલ રસ્તાની સમારકામ કામગીરી કરવામાં આવી રહી છે. મ્યુનિસિપલ કમિશનર રવિન્દ્ર ખટાલે તળેટી ખાતે ચાલી રહેલા રસ્તા કામગીરીની મુલાકાત લઈ મરામત કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
આજે તળેટી ગામડે અમે વિઝિટમાં આવ્યા હતા. ચોમાસા પછી જે રોડ રસ્તાઓમાં ડેમેજ થયું છે એને હાલે મોટરેબલ કરવાની રાજ્ય સરકારની સૂચના છે. એ અનુષંગે અમે અત્યારે આજે આ તળેટી ગામમાં વેટ મિક્સ નાખીને રોડને મોટરેબલ બનાવ્યું છે. તેમજ બીજે પણ ક્યાંક કમ્પ્લેનો જેમ જેમ અમારી પાસે આવે છે એને આપણે તાત્કાલિક અસરથી સોલ્વ કરી દઈએ છીએ.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.